એક કોળીના દીકરાને મારવા માટે આઠ આઠ દાડિયા કરવા પડે અને એ પાછા એને છેતરી લઈ જવા પડે. બાકી જો એની માનું ધાવણ યાદ કરાવી દે, મોરે મોરો આવે. અને જો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં બગદાણા ખાતે ન્યાય સભા અને સંમેલન બે થશે અને ઓલ ગુજરાતની પણ ઓલ ઇન્ડિયાના કોળીને ભેગા કરીશું.
બ્રેકમાં એ મેં પણ રાજુલા સિવિલ મોટલમાં માયાભાઈ ચોર છે, ચોર છે, સાબિત કરવાનું છે.
અને એમાં અમે જવાનું નથી અને આ જે ન્યાય મળવાનો હતો એ કોળી સમાજને ન્યાય મળી ચૂક્યો છે.
ભવિષ્યમાં ક્યારેય પણ કોળી સમાજ સાથે અન્યાય ન થાય અને આ સમાજ માંધાતા મહારાજનો વંશજ છે, એના હાથમાં તલવાર છે અને જે ભાષામાં જે લોકો સમજે એ સમજાવતા કોળી સમાજને પણ આવડે છે. ટીટ ફોર ટેટની નીતિ કોળી સમાજ પાસે રહેશે.
ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં યોજાયેલી ગઈકાલે કોળી સમાજની ન્યાય સભા હાલ ચર્ચામાં છે, કારણ કે આ સભા જે છે તે બગદાણાથી સો કિલોમીટર દૂર એટલે કે ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં યોજવામાં આવી હતી. ભાવનગર પશ્ચિમ વિસ્તાર જે છે તે જીતુ વાઘાણીનો વિસ્તાર છે, એટલે કે ત્યાંથી તેઓ ધારાસભ્ય બન્યા છે અને હાલ તેઓ કેબિનેટ મંત્રી છે. આ સભા જ્યારથી ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં યોજવામાં આવી ત્યારથી ભાજપના જે કોળી સમાજના દિગ્ગજ નેતાઓ છે તેઓ પણ હાજર ન રહેવાના મૂડમાં હતા. પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી, દિવ્યેશ સોલંકી, કુંવરજી બાવળિયા સહિતના નેતાઓ આ ન્યાય સંમેલનમાં ક્યાંય દેખાયા ન હતા. હાલ તો જ્યારે ભાજપના નેતાઓ કે જે હીરા સોલંકી છે, પરસોત્તમ સોલંકી છે કે જેમણે નવનીત બાલધિયાને ન્યાય મળે તે માટે સરકારને રજૂઆત કરી હતી, આવેદનપત્રો આપ્યા હતા, તે જ નેતાઓ હાજર ન રહેતા હવે એ પણ વાત ચર્ચાઈ રહી છે કે હવે નવનીત બાલધિયા એકલા પડ્યા છે. બીજી બાજુ આ સંમેલનને લઈ હીરા સોલંકીએ પણ ગાંધીનગરમાં એક સંમેલન જ્યારે અખિલ ભારતીય કોળી સમાજનું ગઈકાલે યોજાયું હતું તેમાં હીરા સોલંકી હાજર રહ્યા હતા અને તેમણે જ્યારે મીડિયા સાથે વાત કરી અને મીડિયાએ જ્યારે સવાલ પૂછ્યો કે જે ન્યાય સભાનું આયોજન ભાવનગરમાં થવા જઈ રહ્યું છે તેમાં હીરાભાઈ સોલંકી જશે કે કેમ, ત્યારે હીરા સોલંકીએ જવાબ આપતા કહ્યું
એક છેલ્લો સવાલ, સાંજે ભાવનગરમાં સંમેલન છે તો એમાં બધા જવાના કે એ અલગ છે, આ અલગ?
ના ના, એ એ અમારા ધ્યાન ઉપર જ નથી. મારા ધ્યાન પર કોઈ ફોન પણ એ બાબતનો મને આવ્યો નથી અને એમાં અમે જવાનું નથી. અને આ જે ન્યાય મળવાનો હતો એ કોળી સમાજને ન્યાય મળી ચૂક્યો છે અને એ તકે અમે સરકારનો ફરીથી એકવાર આપના દ્વારા આપને.
કે હું આ સંમેલનથી અજાણ છું, નવનીત બાલધિયાને ન્યાય મળી ચૂક્યો છે અને હું સરકારનો આભાર પણ માનું છું. એટલે કે નવનીત બાલધિયા એક તરફ એવું કહી રહ્યા છે કે તેમને ન્યાય મળ્યો નથી, આ ન્યાય જે મળ્યો છે તે અધૂરો છે, હજુ પણ આગળ લડત લડવાની છે. બીજી બાજુ હીરા સોલંકી કે જે આ લડતની અંદર હતા, નવનીત બાલધિયાને ન્યાય તેમને અપાવ્યો છે, કારણ કે તેઓ સરકાર પાસે ગયા હતા. નવનીત બાલધિયાને ન્યાયની માંગણી તેમણે કરી હતી, પરસોત્તમ સોલંકીએ કરી હતી. એટલે કે આ બંને જે નિવેદનો જે છે તે વિરોધાભાસી થઈ રહ્યા છે અને નવનીત બાલધિયાની આ લડાઈ જે છે તે ક્યારે પૂરી થશે તે પણ હવે સવાલો થઈ રહ્યા છે, કારણ કે એક તરફ જયરાજ આહિર છે તેમની સામે કાર્યવાહી કરવાની મુખ્ય માંગણી નવનીત બાલધિયાએ કરી હતી અને જયરાજ આહિર જે છે તેમની ધરપકડ એસઆઈટી દ્વારા પણ કરી લેવામાં આવી છે અને હાલ તેઓ જેલ હવાલે છે અને અન્ય આરોપીઓ જે છે તેમની પણ ધરપકડ થઈ ચૂકી છે. પરંતુ જે પોલીસની જે ભૂમિકા છે તેમને લઈને નવનીત બાલધિયા કહી રહ્યા છે કે જ્યારે શરૂઆતમાં તેમની સાથે જે અન્યાય થયો છે તેમાં તેમને ન્યાય મળે. એટલે કે નવનીત બાલધિયા જે છે તેમને આ જે સંમેલન યોજ્યું હતું તેમાં આ બધી ચર્ચાઓ કરી હતી અને તેમને ભાષણ આપ્યું હતું.
મીડિયા મિત્રોની સામે એમની રજૂ કરે. વધારે તો હું નથી કહેવા માંગતો, પણ જો કોળીનો દીકરો છું, એક કોળીના દીકરાને મારવા માટે આઠ આઠ દાડિયા કરવા પડે અને એ પાછા એને છેતરીને લઈ જવા પડે. બાકી જો એની માનું ધાવણ યાદ કરાવી દઈએ, મોરે મોરો આવે. આપણે અહીંયા કોણ આવેલા છે? બધા મહેમાન. એની આપણે પીડિત પીડિત કોણ આવેલા છે? મીડિયા મિત્રોની સામે એમનું જે કાંઈ હોય એ રજૂ કરે. અને સરકારશ્રીને સરકારશ્રીને વિનંતી કરું છું, મારા સમાજના હોય તોય ભલે અને અન્ય સમાજના હોય તોય ભલે, જો એ સાચા છે તો એને ન્યાય મળવો જોઈએ મારી જેમ. અને જો ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં બગદાણા ખાતે ન્યાય સભા અને સંમેલન બે થશે અને ઓલ ગુજરાતની પણ ઓલ ઇન્ડિયાના કોળીને ભેગા કરીશું. એ ભાવનગર પોલીસ કે ગુજરાત સરકાર આની નોંધ લઈ, મારી રિક્વેસ્ટ છે કે જે મારી જેમ પીડિત છે એમને પણ ન્યાય મળવો જોઈએ.
પરંતુ જ્યારે નવનીત બાલધિયા સ્ટેજ ઉપર ભાષણ આપવા ઊભા થાય છે અને તેમના ભાષણ બાદ અનેક ચર્ચાઓ પણ જાગી છે, કારણ કે આ એ જ નવનીત બાલધિયા છે કે જેમણે આ લડાઈ કાયદામાં કાયદામાં રહીને લડી હતી, કારણ કે તેઓ કાયદા કહી રહ્યા હતા વારંવાર જ્યારે જયરાજ આહિર સામે કાર્યવાહી કરવાની વાત હતી કે કાયદા અને ન્યાયાલય પર તેમને વિશ્વાસ છે અને તેમને ન્યાય મળશે, અને આખરે જયરાજ આહિરની ધરપકડ પણ થઈ ગઈ. પરંતુ અત્યાર સુધી શાંત લડી લડી રહ્યા હતા નવનીત બાલધિયા. એ જ નવનીત બાલધિયા સ્ટેજ ઉપર કોળી સમાજના જ્યારે મોટા નેતાઓને ત્યાં જોયા, કોળી સમાજના જે લોકો ત્યાં ઉપસ્થિત હતા હજારોની સંખ્યામાં, તેમને જોઈને કદાચ તે આ ન્યાય અને કાયદાની ભાષા ભૂલી ગયા હોય તેવું લાગ્યું, કારણ કે તેમણે ગઈકાલે નિવેદન આપતા કહ્યું કે મને મારવા માટે આઠ દાળિયાને મોકલવા પડ્યા હતા. આવો મોરે મોરો તાકાત હોય તો, અને અનેક શબ્દો તેમણે બોલ્યા હતા. એટલે કે આ જે સંમેલન યોજાયું હતું તેમાં નવનીત બાલધિયા જે છે તે હવે કંઈક બીજી દિશામાં જઈ રહ્યા હતા હોય તેવી પણ ચર્ચા જાગી છે. બીજી તરફ આ સંમેલનની અંદર રાજુલાના પીડિત જે છે તે પણ આવ્યા હતા, કોઈ કાઠી સમાજના, અને તેમણે માયાભાઈ આહિર, જયરાજ આહિર, ભરત આહિર તેમજ અમરીશ ડેર છે તેમની ઉપર પણ આરોપ લગાવ્યા હતા.
જેતુભાઈ વીરાભાઈ ધાકડા. આજે અમરીશભાઈ અને માયાભાઈ મારી જમીનને કરોડો રૂપિયાની રાજુલા રોડ ટચ જમીન બિનપાત્ર દસ્તાવેજ કરાવી અને ભરતભાઈના નામે કરેલા, જો એની પૂરી તપાસ થાય તો તમારું નવનીતભાઈનું તો કાંઈ નહીં એવું લેન્ડ જમીનનો કેસ લાગે. બે હજાર સાતમાં અહીંયા વકીલ સાહેબ મેં બેઠેલા બધાને જોયેલું છે. પૂરી તપાસ કરાવો એવી હું તમારી પાસે આજે ઓલું કરું છું. તો કે પોલીસ જમીન અમારા આધાર પુરાવા નાશ કર્યા છે. આજે બે હજાર સાત થી જમીનનો કબજો મારી પાસે છે. આ ત્રીજો દસ્તાવેજ કોઈ ખાતેદાર નથી. આ જમીન પડાવી લેવા માટે અમરીશભાઈ બે હજાર સત્તર માં ધારાસભ્ય બન્યા અને બે હજાર ઓગણીસ માં માયાભાઈ ભરતભાઈ માયાભાઈના છોકરાના નામે દસ્તાવેજ કરેલો છે. મારા ભાઈઓ, આજે એના સમાજના એમ કે છે કે વીસ વીસ પાંચસો પાંચસો ગાડીઓ લઈને આવવાના છે. આવો છે જેતુભાઈ, અત્યારે કબજો જેતુભાઈની આગળ છે. હું કોર્ટે હાથ બંધ કરી દીધો છે ભાઈ, પણ તમારા બારિયા વકીલ છે, તમારા સમાજના, મારે કેવું પડે, બહુ દુઃખ સાથે વાત છે. છેલ્લા સેટિંગમાં આવી ગયા, મારો હુકમ નીકળી ગયેલો છે કારણ કે બિનપાત્ર દસ્તાવેજ છે. આજે બધા રજૂ થતા નથી, કોઈ હાજર થયા નથી. મેન માલિક બાલુભાઈ બચુભાઈ એ પણ કોર્ટમાં હાજર થયા, વાડીએ પંચનામું કરી ગઈ, ત્યાં પણ બાલુભાઈ બચુભાઈ હાજર થયા હતા. ત્યાં જ મારું એક તરફ કેસ દઈયો જાય છે. પણ છતાં આજે આ લોકોની એટલું નેટવર્ક ઊંચું છે કે આજે તમને કહું કે આજે કોઈને આમાં ખબર નથી પડવા દેતા. આજે પોલીસ ખાતું એનું, આજે હું તમને કહું છું કે નવનીતભાઈનું તેને ખાલી એટલું જ દુઃખ લાગ્યું હતું કે બરાબર કે એના બાપા પાસે માફી માંગી છે. હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે, માયાભાઈ ચોર છે. આજે મારા ભાઈઓ, આજે તમે એને છતાં કહું, અહીંયા એક વકીલ સાહેબ મેં જોઉં છું ઘણી વાર તો મારા પર મોબાઈલમાં જોઉં છું, બરાબર મારા ભાઈઓ, તો હું ખાસ તમને કહું છું કે આ ધ્યાન રાખજો, આ લોકોનું નેટવર્ક છે. મેં થોડાક સમય પહેલા આપણે મોદી આવ્યા હતા ભાવનગર, ત્યારે મોદીને રાહુલ ગાંધીએ વોટ્સએપ સાબિત કર્યું સિવિલ કોર્ટ બ્રેકમાં. એ મેં પણ રાજુલા સિવિલ મોટલમાં માયાભાઈ ચોર છે, ચોર છે સાબિત કરેલું છે.
માયાભાઈ ચોર છે, ચોર છે તેવું ત્યાં જોરથી તેમના ભાષણમાં બોલી રહ્યા હતા. તેમણે કહ્યું કે મારી જમીનનો દસ્તાવેજ જે છે તે કરાવી લેવામાં આવ્યો છે ભરતના નામે. એટલે કે આ જે ઘટના બની ગઈકાલે તેમાં માયાભાઈ આહિર જે છે તેમનું નામ પણ ચર્ચામાં આવ્યું છે અને તેમના દ્વારા પણ જમીનના દસ્તાવેજ કરી લેવામાં આરોપ જે છે તેમની ઉપર લાગ્યા છે.
હવે વાત કરીએ કે એક તરફ હીરા સોલંકી જ્યારે ન્યાય મળી ગયો અને બીજી તરફ નવનીત બાલધિયા કહે છે કે ન્યાય અધૂરો છે અને હજુ લડત ચાલુ રહેશે. આ બધાની વચ્ચે જ્યારે નવનીત બાલધિયા ભાષણ આપતા હતા ત્યારે તેમણે સરકારને પણ ચીમકી ઉચ્ચારી દીધી છે. સરકારને ચીમકી ઉચ્ચારતા નવનીત બાલધિયાએ કહ્યું કે હજુ પણ જે પીડિતો છે, જે અત્યારે સ્ટેજ ઉપર આવ્યા છે, જો તેમને ન્યાય નહીં મળે તો આંદોલન થશે. આંદોલન બગદાણામાં થશે ને અત્યાર સુધીનું સૌથી મોટું કોળી સમાજનું આંદોલન હશે. અત્યાર સુધી ગુજરાતભરમાંથી લોકો આવતા હતા અને હવે ઓલ ઇન્ડિયાના કોળી સમાજના લોકો છે તે આંદોલનમાં જોડાશે તેવું નવનીત બાલધિયા દ્વારા કહેવામાં આવ્યું હતું. તો અન્ય જે લોકો ભાષણ આપી રહ્યા હતા તેમણે જીતુ વાઘાણીને પણ આડે હાથે લીધા હતા અને જીતુ વાઘાણીને રોડે ચડાવવાની બે હજાર સત્યાવીસમાં વાત કરવામાં આવી હતી. એટલે આ સંમેલન જે છે તેમનાથી કઈ કઈ દિશામાં આગળ આ લડાઈ રહેશે તે પણ જાણવું જરૂરી છે, કારણ કે જે સંમેલનની અંદર જે ભાષણો આપવામાં આવ્યા તે કંઈક ને કંઈક આ લડાઈથી પણ અલગ જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું. તો આ સંમેલન જ્યારે યોજાવામાં આવી રહ્યું હતું અને તેમની તૈયારીઓ કરવામાં આવી રહી હતી ત્યારે ભાજપના જે હીરા સોલંકી છે, પરસોત્તમ સોલંકી છે, હીરા સોલંકીએ તો સ્પષ્ટ કહી દીધું હતું કે હું અજાણ છું, પરંતુ ક્યાંક એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આ સંમેલન આપ અને કોંગ્રેસ પ્રેરિત હતું તેવી ચર્ચા જે છે તે ચાલી રહી છે અને તેમના કારણે ભાજપના જે નેતાઓ જે છે તેમની ગેરહાજરી આ સંમેલનમાં જો ગેરહાજરી જે છે તે જોવા મળી હતી તેવું પણ મનાઈ રહ્યું છે. બીજી બાજુ જુનાગઢના ઋષિ ભારતી બાપુ જે છે તેઓ પણ આ સંમેલનમાં હાજર રહ્યા હતા, તેમને પણ ભાષણ આપ્યું હતું. પરંતુ મીડિયા સાથે જ્યારે ઋષિ ભારતી બાપુ જે છે તેમની ચર્ચા ચાલી રહી હતી ત્યારે કોઈ પત્રકાર જે છે તેમના દ્વારા પૂછવામાં આવ્યું
જુઓ, મીડિયાના તમામ મિત્રોને ખ્યાલ છે અને આપે પણ આ બધી મેટર ચલાવી જ હતી, એટલે સમાજના આગેવાનોને પણ ખ્યાલ છે કે આ મુદ્દાને ડાઉન કરવા માટે કોના હાથ હતા. એટલા માટે જે સોશિયલ મીડિયામાં જેના નામ હાલતા હતા, આપને મીડિયાવાળાને ખ્યાલ જ છે. એટલા માટે જ્યારે એનાઉન્સિંગ થયું, એના તમામ લીગલ ટીમે જાહેરાત કરી, કિશનભાઈ હોય, મામસી હોય કે કાળુભાઈ હોય, બધાય યુવાનોએ જ્યારે ભાવનગર પશ્ચિમને વિધાનસભામાં ન્યાયસભાની જાહેરાત થઈ, તરત મુદ્દો હકેલાઈ ગયો, બરાબર. તો એ જાગૃત જનતાને ખ્યાલ જ છે. એટલા માટે ભવિષ્યમાં ક્યારેય પણ કોળી સમાજ સાથે અન્યાય ન થાય અને આ સમાજ માંધાતા મહારાનો વંશજ છે, એના હાથમાં તલવાર છે અને જે ભાષામાં જે લોકો સમજે એ સમજાવતા કોળી સમાજને પણ આવડે છે. ટીટ ફોર ટેટની નીતિ કોળી સમાજ પાસે રહેશે.
કે ભાવનગરના પશ્ચિમ વિસ્તારમાં જ આ સંમેલન શા માટે યોજવામાં આવ્યું, ત્યારે ઋષિ ભારતી બાપુએ જવાબ આપતા કહ્યું કે બધા જાણે છે કે આ ઘટનાને શાંત કરવામાં કોનો હાથ છે. જે વ્યક્તિએ આખા કોળી સમાજને પચીસ દિવસ દોડાવ્યા તેને પણ દોડાવવા જોઈએ તેવું ઋષિ ભારતી બાપુએ કહ્યું હતું. જે ભાષામાં સમજે તે ભાષામાં સમજાવતા કોળી સમાજને આવડે છે. જ્યારે આ બધી વાત ચાલી રહી હતી તે સમય દરમિયાન ધોકાવાળી પરસોત્તમ સોલંકીએ જે વાત નિવેદન આપ્યું હતું સમૂહ લગ્નની અંદર સોમનાથમાં, તે નિવેદન પર પણ ઋષિ ભારતી બાપુને જ્યારે પત્રકારોએ પૂછ્યું ત્યારે તેમને જવાબ આપતા કહ્યું કે તે કોઈ સમાજ કે વ્યક્તિને ટાર્ગેટ કરીને નથી કહેવામાં આવ્યું, કોળી સમાજ વર્સિસ આહિર સમાજ છે જ નહીં. ત્યારે આ સંમેલનને લઈને આપણે ઘણી બધી ચર્ચાઓ કરી. આ સંમેલન બાદ લાગી રહ્યું છે કે આ મુદ્દાને હવે રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે, કારણ કે એટલા માટે જ કોળી સમાજના દિગ્ગજ નેતાઓ કે જે ભાજપ સાથે જોડાયેલા છે તે આ સંમેલનથી દૂર રહ્યા અને જે નેતાઓ નવનીત બાલધિયાને ન્યાયની માંગ કરી રહ્યા હતા તે જ સભાથી દૂર રહેતા હવે નવનીત બાલધિયાની આ લડાઈ પૂરી થઈ ગઈ હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. છતાં પણ આ મુદ્દો વધુ ઉગ્ર બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આવનાર દિવસોમાં આ મુદ્દે શું નવાજૂની થાય છે તે પણ જોવું રહેશે.